ખાતે RTO કચેરીને બહાર પગપાળા યાત્રીઓ જે અંબાજીના દર્શન માટે જઈ રહ્યા છે ભાદરવી પૂનમના મેળામાં સહભાગી બનવા માટે, એના માટે સેવા કેમ્પ વિસામોનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે અને સાથે સાથ ટ્રાફિકની અવેરનેસ અને જે શ્રદ્ધાળુઓ, યાત્રિકો જે જઈ રહ્યા છે એમને કોઈ અકસ્માત નહીં નડે અને સલામતીથી ત્યાં પહોંચે રોડના રસ્તાથી, એના માટે રિફ્લેક્ટર વ્હીકલ્સ પણ લગાડવામાં આવી રહ્યા છે અને એમને આ રિફ્લેક્ટર જેકેટ્સ પણ આપવામાં આવી છે, જેને ખાસ કરીને રાત્રે પણ પગપાળા યાત્રીઓ જે છે આ સફર કરતા હોય છે તો એ દેખાઈ જાય. અને ખાસ સલામતી ઉપર જે સરકારના એમાં ઉદ્દેશ્ય છે કે સરકાર એ એમની જે શ્રદ્ધા સાથે સાથે વહીવટીતંત્ર તરફથી જે એમની સલામતીની જવાબદારી છે એ પૂરી થાય, એના માટે હું અમારી અરવલ્લી જિલ્લાની RTO કચેરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સુંદર કામગીરી, સરસ આયોજન એ લોકોએ કર્યું છે અને યાત્રિકો સાથે પણ અમે વાતચીત કરી કે એમને પણ કોઈ એ હજુ કોઈ સુધારા એમાં લાગતું હોય કે એમાં કોઈ તકલીફ એમને રસ્તામાં પડતી હોય તો સંતોષ સાથે અમે જણાવીએ છીએ કે એમના ખૂબ સારું ફીડબેક મળ્યું છે સફાઈના લીધે પણ અને સલામતીના લીધે. હજુ જે યાત્રિકો માટે કોઈ સારું આયોજન માટે અગર એમનું કોઈ સૂચન હોય તો અમે એના માટે તત્પર છીએ અને જય અંબે સાથે અમે એમને આગળ માટે શુભેચ્છા આપીએ છીએ.
અરવલ્લી RTO કચેરી દ્વારા મા અંબાના પદયાત્રીઓને સેવાર્થે સેવા કેમ્પનું આયોજન કરેલ છે અને સાથે સાથે મા અંબાના પદયાત્રીઓને, યાત્રાળુઓને માર્ગ સલામતી પણ સુનિશ્ચિત થાય, કોઈ અકસ્માત ના નડે તે માટે તેમના વાહનોને, રથ વગેરેને રેડિયમ રિફ્લેક્ટર લગાવવામાં આવે છે. સાથે સાથે તેઓને પહેરવા માટે રાત્રિના સમયે રેડિયમ રિફ્લેક્ટરવાળા જેકેટ પણ વિતરણ કરવામાં આવેલ છે, જેથી કરીને મા અંબાના યાત્રાળુઓને સેવાનું પણ કામગીરી સાથે સાથે માર્ગ સલામતી પણ સુનિશ્ચિત થાય અને કોઈ અકસ્માત ન થાય તેની પણ કામગીરી અરવલ્લી RTO કચેરી દ્વારા કરવામાં આવે છે. આજ રોજ આ સંદર્ભે જિલ્લાના માન્ય કલેક્ટર સાહેબ પણ ઉપસ્થિત રહેલ હતા અને તેઓના સ્વહસ્તે પણ પદયાત્રાળુઓને જેકેટ વિતરણ કરેલ હતું તથા રેડિયમ રિફ્લેક્ટર પણ તેઓ દ્વારા લગાવવામાં આવેલ હતા. સાથે સાથે અમારી RTO કચેરીની સમગ્ર ટીમ, તમામ ઇન્સ્પેક્ટરો તથા સ્ટાફ અને અન્ય સદભાગી મિત્રો સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ સાથે જ અમે લોકોને અપીલ કરીએ છીએ કે મા અંબાના દર્શને જતા તમામ યાત્રાળુઓ માતાજીની ભક્તિની સાથે સાથે પોતાની અને અન્ય વાહન ચાલકોની સલામતી પણ જળવાય તેનું પણ ધ્યાન રાખે તેવી સૌને અપીલ.
And મુન્યાનો.
ગામ ગોરિયાના મુવાડા, તાલુકો કડાણા, મહીસાગર જિલ્લો. અમે અંબાજી અંબાજી દર્શન અર્થે નીકળ્યા છીએ અને ખડોતીથી આ કૂતરો અમારી સાથે જ છે. અમે જ્યાં જઈએ તો સુધી અમારે જોડે અને અમારી સાથે જ રહેશે.
આ કૂતરાને ક્યાં સુધી લઈ જશો તમે?
અમે છેક અંબાજી સુધી, જ્યાં આવશે ત્યાં સુધી લઈ જશું.